વાત કરીએ તો અમદાવાદમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે. વેપાર કરવા માટે hapto માંગતા હોવાનો આક્ષેપ લાગ્યો છે, તો ઘાતક હથિયારો સાથે અસામાજિક તત્વોનો ત્રાસ જે છે તે સામે આવ્યો છે. યુવાનને અભદ્ર ભાષામાં ગાળો આપી અને ધમકી આપવામાં આવી છે. અસામાજિક તત્વોનો આ વિડીયો જે છે તે સામે આવ્યો છે. અસામાજિક તત્વોનો આ વિડીયો bapunagar વિસ્તારનો હોવાની ચર્ચા છે. તો અમદાવાદમાં અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. વધુ એક આ ઘટના સામે આવી છે. વેપાર કરવા માટે hapto માંગતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઘાતક હથિયારો સાથે અસામાજિક તત્વોનો ત્રાસનો વિડીયો જે છે તે સામે આવ્યો છે. યુવાનને અભદ્ર ભાષામાં ગાળો આપી અને ધમકી આપવામાં આવી રહી છે. અસામાજિક તત્વોનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને આ વિડીયો bapunagar વિસ્તારનો હોવાની ચર્ચા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દર્શલ પાસેથી. દર્શલ, અમદાવાદમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે, વધુ એક ઘટના સામે આવી છે, શું વિગત?
જી, જે પ્રકારે આ વિડીયો વાયરલ થયો છે, bapunagar વિસ્તારનો આ વિડીયો હોવાની ચર્ચા છે, પરંતુ હાલ આ વિડીયોને લઈને કોઈ પુષ્ટિ નથી. જો પોલીસ તપાસ કરશે તો હકીકત સામે આવશે, પરંતુ જે પ્રકારે આ વિડીયો વાયરલ થયો છે તેમાં હપ્તા માંગતો હોવાના આક્ષેપો જે છે તે આ વિડીયોમાં ઉઠ્યા છે અને વેપાર કરવા માટે આ જે હપ્તા માંગવામાં આવ્યા હતા, સાથે ઘાતકી હથિયારો પણ આ asamajik tatvo દ્વારા બતાવીને આ હપ્તા માંગવામાં આવતા હોવાનો આ વિડીયો છે, આતંક મચાવતો હોવાનો આ વિડીયો છે આ હપ્તા માંગવા માટેનો. તેને લઈને એક તપાસ થવી જરૂરી છે કે આખરે આ કયા વિસ્તારનો વિડીયો છે અને વિડીયોની અંદર દેખાતા શખ્સો કોણ છે. જો તપાસ થાય તો કાયદેસર કાર્યવાહી થઈ શકે છે અને આવા તત્વો સામે કડક કાર્યવાહી કરીને તેઓને અંકુશમાં લાવી શકે છે, પરંતુ તે બાબતે પોલીસે હવે સજાગ બનવું પડશે અને તપાસ કરવી પડશે.
જી, આભાર દર્શલ, સમગ્ર વિગત આપવા બદલ.